हमारी मांगे पूरी करो हमारी मांगे पूरी करो हमारी मांगे पूरी करो हमारी मांगे पूरी करो खाली करो नहीं तो कुर्सी खाली करो नहीं तो कुर्सी खाली करो हमारी मांगे पूरी करो हमारी मांगे हमारी मांगे पूरी करो नहीं तो कुर्सी खाली करो नहीं तो कुर्सी खाली करो हमारी मांगे पूरी करो हमारी मांगे पूरी करो नहीं तो कुर्सी खाली करो नहीं तो कुर्सी खाली करो हमारी मांगे पूरी करो हमारी मांगे पूरी करो
सरकार हमसे डरती है
पुलिस को आगे करती है
सरकार हमसे डरती है
पुलिस को आगे करती है
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी नहीं चलेगी
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी नहीं चलेगी
सरकार हमसे डरती है
पुलिस को आगे करती है
सरकार हमसे डरती है
पुलिस को आगे करती है।
બાપની જાગીર નથી ભાઈ. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી. આ જનતાની છે, જનતાની. બાપની જાગીર નથી ભાઈ. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી. આ કોઈના બાપની જાગીર નથી. પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે, એટલે કોઈ પણ અધિકારીએ પોતે માલિક છે એવું સમજવાનું નથી. આજે આ બધા માલિકો આવ્યા છે, જવાબ માંગે છે. કલેક્ટર, ડીડીઓ, નિયામક ડીઆરડીએ ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો, પછી જ અમે અહીંથી ખસીશું. અમારે અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં. કાયદો અને વ્યવસ્થા જળવાય એ જવાબદારી પોલીસની છે. પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું ભાઈ, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે, તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને. અમારી સાથે તમે હું કરવા ઝઘડો ઊભો કરો છો ભાઈ? કાયદો વ્યવસ્થા જાળવવા દો.
દર વખતે સાહેબ ઊભા રહો બે એક મિનિટ બધા શાંતિ રહો ભાઈ બધા શાંતિ રાખો બે મિનિટ.
શાંતિ રાખો. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે. અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા, રેશન કાર્ડના સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડ નથી ચાલતા, તમે અમને બનાવી આપવાના હોય તો બોલો. કેમ તમે વચ્ચે આવો છો ભાઈ? રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે? કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે. એ બધા એ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને?
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કઈ નિરાકરણ આવ્યું છે? અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે, શું થયું?
તે વખતે માથું નીચે ગાલીને ઊંઘી રહો.
આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની, કોણ સર્વે કરવા આવ્યું છે? કોઈ આવ્યું છે સર્વે કરવા? એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે, અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી, લાઠીચાર્જ, બાઠીચાર્જથી ડરવા વાળા લોકો નથી.
અમારો અવાજ દબાવો નહીં.
અને તમે એ કરવા માંગતા હોય તો પણ અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આર પારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છો અહીંયા collector Shri Narmada, DDO Shri Narmada, DRD નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ. અહીં સુધી અમે જઈશું નહીં, બે દિવસ રોકાવું પડશે તો રોકીશું. હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને બોલાવવા છે તો અહીંયા બોલાવીશું.